કેન્દ્ર સરકાર દ્વારા હાલ હજીરા ગોથાણ 50 કિલોમીટર નવી બ્રોડગેજ લાઇનને રેલવે વિશેષ યોજના તરીકે મંજૂરી અપાઈ હોય, જેના વિરોધમાં હજીરાના કાંઠા વિસ્તાર વિકાસ સહકાર મંડળી લિમિટેડ દ્વારા વિરોધ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી વિશેષ મંજૂરીનો વિરોધ કર્યો હતો. કેન્દ્રના રાજ્ય કક્ષાના રેલ મંત્રી અને સુરતના સાંસદ દર્શનાબેન જરદોશે જણાવ્યું હતું કે હાલમાં પશ્ચિમ રેલવેમાં રેલવેના આધુનિકરણની અનેક પરિયોજનાઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં બુલેટ ટ્રેન ઉપરાંત surat અને ઉધના રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટનો સમાવેશ થાય છે. હવે આગામી દિવસોમાં ગોથાણ હજીરા બ્રોડગેજ લાઇન માટે પણ નિર્ણય કરાયો છે. આ યોજના લાંબા સમયથી લટકી પડી હતી, પરંતુ આ યોજનાને રેલવે ખાસ યોજના તરીકે સ્વીકારી હોવાથી આ યોજના ઝડપી બનશે. યોજનાનો વિશેષ દરજ્જો મળ્યો હોવાથી હવે નેશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવા માટે જે આ રીતની પરિયોજના ગણાશે અને જેને જમીન સંપાદન કાર્યવાહી સરળ બનશે. જોકે કેન્દ્ર સરકારની હજીરા ગોથાણ નવી બ્રોડગેજ લાઇનને વિશેષ યોજના તરીકે જાહેર કરાઈ હોય તેનો વિરોધ કરાયો હતો અને અસરગ્રસ્ત ખેડૂતોએ હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકાર મંડળી લિમિટેડના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જમીન સંપાદન નહીં કરવાનો નિર્ણય કરી દેખાવ કર્યા હતા.
મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ છે. હું હાલ હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળીમાં પ્રમુખ તરીકે સેવા બજાવું છું. આજ રોજ અમે સરકારશ્રી દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે 29/3 જમીન સંપાદન બાબતે, આ નોટિફિકેશનમાં અમારા હજીરાના દામકા અને વાંસવા ગામના લગભગ 50 જેટલા ખેડૂતોની જમીન સંપાદનમાં જાય છે અને જો આ ખેડૂતોની જમીન સંપાદનમાં જશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે અને રોડ પર આવી જશે, કારણ કે અમારા હજીરાના દામકા અને વાંસવા ગામમાં ખૂબ જ નાના અને સીમાંત ખેડૂતો છે. જ્યારે અમારા દામકા અને વાંસવામાં ખૂબ જ મોટા પ્રમાણમાં સરકારી ખાલલેન્ડ અને બિન નંબરની નંબર સરકારી જમીન છે. જો એ સરકારી જમીન ઉપરથી રેલવે લઈ જવામાં આવે તો ખરેખર સરકારને એક પ્રોટેક્શન વોલ બનશે અને સરકારનું જે દરિયાનું ધોવાણ છે તે અટકશે. પરંતુ સરકારના અધિકારીઓની ક્યાંક એમની ભૌગોલિક પરિસ્થિતિનો ધ્યાન ખ્યાલ ન હોય અથવા એમને કોઈક માહિતી ન હોવાના કારણે ખોટી રીતે એમને નોટિફિકેશન બહાર પાડ્યું હોય એવું અમને લાગી રહ્યું છે.
હજીરા ગોથાણ નવી બ્રોડગેજ લાઇનને રેલવે દ્વારા વિશેષ યોજના તરીકે મંજૂરી અપાઈ હોય, જેથી લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.